જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો આજે આપણે જો સાંજનો સમય છે, વધારે પડતું આવું સારું સારું હું તો બપોરના જ બનાવું છું, પણ હમણાં રસની સિઝન છે એટલે આપણે રસ અને બપોરના રોટલી હોય એટલે બીજું કાંઈ બનતું નથી. રસ સાંજે નથી ભાવતો, એટલે આજે સાંજે દાબેલીનો આપણે પ્રોગ્રામ રાખ્યો છે. આપણે બહાર ઓછું જમવાનું હોય છે, બધું બહારનું ઓછું ખાય છે, એટલે ઘરે આવી રીતના છોકરાને ખાવાનું મન થાય. ક્યારેક બહાર જાય છે, એવું નથી કે ન જાય, પણ બહુ ઓછું હોય એમ. એટલે આપણે આવી રીતના જો મસાલો તૈયાર કરી લીધો છે, પછી આ દાણા આપણે જો ઘરે જ બનાવ્યા છે આવી રીતના, અને સેવ પણ આપણે ઘરે જ બનાવીએ છીએ, એટલે આમાં કાંઈ બહારની વસ્તુ નથી. અને ચટણી મેં તમને આગળ બતાવી હતી, એ જ ચટણી આપણે જો અત્યારે તૈયાર કરી છે આપણે. હજી મેં આમાં બ્લેન્ડર નથી માર્યું, જો બ્લેન્ડર મારી અને લસણ ખાતા હોય તો લસણ નાખીએ તો સરસ બહાર જેવી જ ચટણી થઈ જાય છે. અને આ ચટણી આપણે ઘરે કેરી અને ખજૂરમાંથી બનાવેલી ચટણી છે. અને આ રીતના જો આપણે દાબેલીના મોટા પાઉં લીધા છે અને સરસ બધાય પાઉં ભરી લીધા છે. છોકરાઓ કે અમારે શેકા વગરની ખાવી છે, એટલે એ શેકા વગરની ખાશે. અને આપણે જો આપણા માટે હમણાં શેકી લેશું. કેશવ, તારે શેકેલી ખાવી છે? મજા આવે કાચી ખાવાની? તો કેશવભાઈ ડુંગળીવાળી ખાય છે, એટલે એ ડુંગળી એની રીતે ભરી લે છે અંદર છોકરાઓને. આપણે ડુંગળી વગરની ખાઈએ છીએ અને સરસ મજાની ઠંડી એવી છાશ. એટલે સાંજે આવું અમે તો બહુ ઓછું ખાય છે, પણ રસની સિઝન છે એટલે સાંજે કરવું પડે છે, કારણ કે બપોરના રસને રોટલી ચાલુ જ હોય છે. જ્યાં સુધી કેરી આવશે ત્યાં સુધી બપોરના રસ ને રોટલી ચાલુ જ હોય છે. અને હવે છોકરાઓની સ્કૂલે ચાલુ થઈ ગઈ છે, એટલે આજે સાંજે પછી દાબેલી કરી નાખી. કેદુની દાબેલી ખાવી દાબેલી ખાવી કરતા હતા, એટલે આજે જો સાંજે આપણે દાબેલી કરી નાખી છે. અને ચાલો બધાય જમવા દાબેલી. હમણાં ખૂબ જ ઝાઝા ટાઈમ પછી આપણે વિડીયો ઉતારવાનો ટાઈમ મળ્યો છે, કેમ કે હરિદ્વારની તૈયારી હતી, હરિદ્વાર ગયા હતા અને ત્યાંથી આવીને એટલું બધું કામ ને પછી મામાની ઘર રોકાવા ગયા હતા. એટલે હવે જો આપણે સ્કૂલ ચાલુ થઈ ગઈ ને હવે થોડાક ફ્રી થયા છીએ, હવે છોકરાઓને ચોપડા પૂઠા તે બધું કરી લીધું છે. એટલે હવે આપણે વિડીયો આવી રીતના તમને મૂકશું અને બતાવશું કે આપણે કેવી રીતના શું નવીનમાં કરી શકીએ, કે અત્યારે ઉનાળાના કેરીની સિઝનમાં શું શું આપણે બનાવી શકીએ. આજે અમે મેંગો આઈસ્ક્રીમ બનાવી છે, એ પણ તમને બતાવશું કે કેવી થઈ છે ને શું છે, કારણ કે હજી જામવા માટે મૂકી છે એટલે આગળ બતાવશું. તો અમારા વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.